ભારતભરમાં લોકશાહીનો પર્વ લોકસભા બે હજાર ચોવીસ ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રાજ્યમાં છેલ્લા ઘણી ચૂંટણીઓમાં મતદાન માટે નર્મદા જિલ્લો પ્રથમ નંબર આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં પણ નર્મદા જિલ્લામાં સૌથી ઊંચું મતદાન થાય એ માટે સ્વીપ કાર્યક્રમ અંતર્ગત વિવિધ કાર્યક્રમોમાં મતદાન જાગૃતિનો ચાલી રહ્યો છે. જેમાં અંતરિયાળ આદિવાસી વસ્તીવાળા ગામોમાં બોરીદ્રાના મુખ્ય શિક્ષક અનિલ મકવાણા અને શાળાના બાળકો હોળી પર્વે ઘેરૈયા બની આદિવાસી ભાષામાં મતદાન જાગૃતિનું કાર્ય કરી રહ્યા છે. આદિવાસી ઘેરૈયા નાચની સાથે સાથે બોરીદ્રા શાળાના મુખ્ય શિક્ષક અનિલ મકવાણા અને શાળાના બાળકો આદિવાસી વેશભૂષા ધારણ કરીને લોકશાહીનો સનેડો ગીત ગાઈને વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે. અનિલ મકવાણાના જણાવ્યા અનુસાર મતદાન જાગૃતિ સ્વીપ કાર્યક્રમ અંતર્ગત અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિશાંત દવેના માર્ગદર્શન હેઠળ આ પહેલ કરવામાં આવી છે. સ્વીપ કાર્યક્રમ અંતર્ગત લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી અને મતદાન એ લોકશાહીને જીવંત બનાવતું મહાદાન છે, ત્યારે દરેક મતદારે મતદાન અવશ્ય કરવું જોઈએ. તે માટે બોરીદ્રા શાળાના મુખ્ય શિક્ષક અનિલ મકવાણાએ અનોખી પહેલ કરી છે. એ ઉપરાંત ગામોમાં મતદાન કરો મતદાન કરોના નારા સાથે રેલી પણ યોજી હતી. ઘરે ઘરે જઈને અમે મતદારો અવશ્ય મતદાન કરીશું તેવું રજિસ્ટર તૈયાર કરી સહી ઝુંબેશ પણ કરી રહ્યા છે. બાળકો માટે પોસ્ટર ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો મુખ્ય શિક્ષક અનિલ મકવાણા ફળીએ ફળીએ જઈને લોકોને લોકશાહીનો સનેડો અભિનય સાથે મનોરંજન આપીને આગામી લોકસભાની ચૂંટણીમાં અવશ્ય મતદાન કરવાનો સંદેશો આપી રહ્યા છે. તો એક જાગૃત નાગરિક ધારે તો ઘણું કરી શકે. મતદારોને મતદાન કરવાનો સંકલ્પ લેવડાવવાનો સંકલ્પ લેવડાવતા અનિલ મકવાણાની આ અનોખી પહેલ અન્ય લોકો માટે પ્રેરણા સ્ત્રોત જરૂર બનશે. તો બોરીદ્રાના ગ્રામજનો સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ નાંદોદ તાલુકાના મામલતદાર મતદાર લોકજાગૃતિના ઉત્તમ કાર્ય માટે મુખ્ય શિક્ષક અનિલ મકવાણાને અભિનંદન પાઠવ્યા હતા.
અનિલ ગુરુજી સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ ફેલાવી રહ્યા છે, જે ખૂબ જ સારી બાબત છે. તો હું અવશ્ય મતદાન કરીશ. મારું નામ વસાવા હિતેનભાઈ દિલીપભાઈ છે. ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. જય હિન્દ.
અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિશાંત દવે સાહેબ તેમજ મામલતદાર સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું અને લોકોને પ્રોત્સાહિત કરવા માટે અને મતદાન જાગૃતિ કરવા માટે અમે કાર્યક્રમ કર્યો, એનો ખરેખર અમને ખૂબ આનંદ છે. મારું નામ મકવાણા ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.